અરે બાપરે, આ ફરવાની જેટલી મજા આવી ને એટલા જ ટાંટિયા દુખે છે. અત્યારે તો એવા પગ દુખે છે, જો ક્યારની બામ લઈને બેઠી છું, લગાવું છું.
મમ્મી, કઈ વાંધો નહીં, બીજી વાર અમે લોકો એકલા જઈ આવશું.
મમ્મીજી, લાવો હું બામ લગાવી આપું.
ના ના, રેવા દ્યો. આ તમે લોકો થાકી ગયા છો ને, પણ મજા બહુ આવી નહીં આ વખતે તો દેવાંગે બહુ ફેર્યા. અને તને ખબર છે, આ પેલું આપણે ઉપર ગયા તા એને શું કહેવાય?
પર મમ્મીજી, આપણે ઉપર નથી ગયા, ધરતી પર જ છીએ હજી.
હા,
અરે ના ના, પેલામાં બેસીને આપણને ઉપર લઈ ગયો હતો ને પહાડ પર.
રોપવે ની વાત કરે છે.
હા, એ એ મજા આવી, એમાં બહુ મજા આવી.
શું તમે પણ ઉપર ગયા હતા? મજા તો આવે ને મમ્મીજી, પૈસા ખર્ચીએ ને તો મજા આવે. આ છે ને ગાંડા લોકો છે જે એવું કહે છે કે પરિવારની સાથે રહેવામાં, શાંતિથી રહેવામાં ખુશી છે. બિલકુલ નહીં. પૈસા હોય ને તો લાખો ખુશીઓ આપણા ઘરે આવે.
રાઈટ, સાચું કહ્યું.
હું બહાર જાઉં છું,
તો જા.
કોણ પૂછે છે અહીંયા તમને? જાઓ આવો, મજા આવે એમ કરો. હા, વળતા આવો ને તો ફોન કરજો. હા, શાકભાજી ને કરિયાણાની અમુક વસ્તુઓ મંગાવવાની છે, એ લેતા આવજો પાછા.
અને મેં
પૈસા નથી મારી પાસે,
ક્યારેય પૈસા હોય છે તમારી પાસે? આજ સુધી ક્યારે એવું કહ્યું છે કે હા મારી પાસે પૈસા છે હું લેતો આવીશ? હું તમને ગૂગલ પે કરી આપીશ, પણ વસ્તુઓ તો લાવશો ને.
અને ભાઈ આવે ને ત્યારે મારી પેલી ફ્રેન્ડ છે ને સીતા, એની પાસેથી મારી બુક્સ લાવવાની છે, તો રિટર્નમાં લેતા આવજો.
અને હા, આ મારી સાડીઓ છે ને ઇસ્ત્રી કરવા ઇસ્ત્રીવાળાને ત્યાં દીધી છે, એ લેતો આવજે હો.
પણ હું તો કામ પર જાઉં છું એક જગ્યાએ.
જો મોટા ભાઈ, મજાક કરવાની લિમિટ હોય. અમે તમારી બધી મજાક સમજીએ છીએ, પણ આ થોડું વધી ગયું.
હા હા
અને એમ પણ આ એપ્રિલ મહિનો થોડી છે.
હા, કે તું અમને એપ્રિલ ફૂલ બનાવે. અને રહી વાત કામ પર જવાની, તો અત્યાર સુધી તો તું કોઈ જગ્યાએ ટક્યો નહીં, તો હવે કામ પર જઈને પણ શું કરીશ? મફતના રોટલા મળે છે બેટા, ચૂપચાપ ખાતો જાને.
હમ
હમ
વહુ બેટા, થોડી ચા બનાવી આપો ને એટલે જાઓ.
આ જો, મારી પાસે બહુ બધા કામ છે, તમે બીજા કોઈને કહી દો.
બીજાને કહી દો એટલે
બેન,
અ, ફરીને આવ્યા ને તો કેટલા બધા ફોટો છે, video છે, બધા એડિટ કરવાના છે, પોસ્ટ કરવાના કે નહીં? મારી પાસે તો બિલકુલ ટાઈમ નથી, બિલકુલ નહીં.
ઓ માડી રે, પગમાં દુખે છે.
મમ્મી,
હા,
ઘરમાં બધા મારી સાથે આવી રીતના જ વર્તન કરે છે, પણ તમે તે
જો બેટા, મોટા હોય ને એ મોટા બતાવે, પણ તારું કેવું છે, મોટો એટલો ખોટો. હવે આમાં હું શું કરી શકું? અને ચાની વાત રહીને તો એક કામ કરજે, ચા પેલા મારા ડ્રોવરમાં છે ને પચાસ રૂપિયા પડ્યા છે, ચા નાસ્તો બંને બહાર કરી લેજે. આપ્યા તને, તારી પાછા પચાસ રૂપિયા નાખ્યા, સમજો? જા.
હવે આ કામ ઉપરથી રજા નહીં લઉં, જેવું હશે એવું કામ કરી લઈશ. પછી તો બધા મને પ્રેમથી બોલાવશે ને.
હે ભગવાન ભગવાન, પહેલા લાગતો ખરો કામે, પછીની વાત પછી. હે, જા.
અને ઘરમાં ખોટા ઓર્ડર નહીં કરવાના, વહુને ન ગમે. એક તો તું કમાતો ન હોય અને એમાંય ઓર્ડર કરે. અને રહી વાત દામિનીની, તો તને ખબર છે ને એ આજના જમાનાની છોકરી છે, આવા બધા કામ ન કરે. તારે તારું કામ જાતે કરતા શીખી લેવાનું.
દેવાંગ ચિંતે તો બધા કામ ફટાફટ થઈ જાય.
કમાય છે ને, કમાય છે.
હા રાજેશભાઈ, અરે ચિંતા નહીં કરો ને, હું બેઠો છું ને. હા હા, થઈ જશે તમારું કામ. હા, એ જ જોઉં છું, ચેક કરું છું, ફોન કરું પછી તમને. હા, શું અ, શું કરો છો? આ ખબર પડે છે શું છે, શેની ફાઇલ છે?
ના, ખાલી જોતો તો.
જોતો તો આપણી ઓકાત હોય ને એ વસ્તુ કરાય, ઓકાતની બારું ના જવાય.
હા
જોતો તો ને આ કરતો તો ને તે કરતો તો ને. જરૂરી ડોક્યુમેન્ટ્સ હોય આમાં.
દેવાંગ, એક સારા સમાચાર દેવા માટે આવ્યો છું.
સારા સમાચાર, અને એ પણ તમારા મોઢેથી.
હા હા,
પહેલાં પ્રથમ તો તમે અહીંયા મારી ઓફિસમાં આવ્યા જ છો શું કામ? હા હા, તમને મેં કેટલી વાર કહ્યું છે કે મારી ઓફિસમાં તમારે આવીને ડાયરેક્ટલી આ ખુરશી ઉપર બેસી નહીં જવાનું. હા, તમને ખબર છે, હા બધા લોકોથી આ વાતને છુપી રાખી છે કે તમે મારા ભાઈ છો. હા, બધાને ખબર પડશે કે તમે મારા ભાઈ છો તો મારી વેલ્યુ શું રહેશે ખબર છે?
કહી દે ને પણ હવે
શું કહી દે ને, શું કહું આ લોકોને, શું કહું?
હું
આ લોકો શું વાતો કરશે મારી કે નાનો ભાઈ ક્યાંથી ક્યાં પહોંચી ગયો અને મોટો ક્યાંથી ક્યાં. હે, હજી ઉગીને ઊભા નથી થયા અને પાછા મને કહે છે કે કહી દે.
કામ મળી ગયું છે મને. હા, એ વાત કરવા જ આવ્યો હતો. હા, ઘરમાં તો બધા મને ખીજાયા કરે અને કોઈ માન નથી આપતું. હવે તારી જેમ હું પણ કામ કરીશ તો મને તે તું અને ઘરમાં બધા પ્રેમથી બોલાવશે ને.
અચ્છા, તો આ કામ મળી ગયું છે એટલી નાની અમસ્તી બાબતને લઈને તમે અહીંયા આવી ગયા? હા, કેવા માટે આવ્યા છો?
હા, તો કામ મળી ગયું ને,
તો શું મોટી ધાડ મારી નાખી છે? હા, કાંઈ બોમ્બ ફોડ્યો છે? કામ મળી ગયું છે એટલા માટે થઈને દોડીને આવતા રહ્યા. હા, કામ તો વર્ષોથી કરું છું, કોઈ દિવસ મેં આવીને કહ્યું કે મારે કામ મળી ગયું છે, આટલું કામ થઈ ગયું છે? કીધું? શોપ કરવા આવ્યા છે તે અત્યાર સુધી રખડ્યા એનું શું? હાટા મારતા હતા એનું શું? અત્યાર સુધી તો આમ માંગી માંગીને જ જિંદગી જીવ્યા છો. કામ મળી ગયું છે તે કાંઈ બહુ મોટી વાત નથી કરી.
હવે માગવું નહીં પડે. આ પગાર આવશે મારો.
પગાર આવશે? કેટલો પગાર છે?
આઠ હજાર.
કેટલો છે? આઠ હજાર પગાર. ખરું છે? હા, આઠ હજાર પગાર. આઠ હજાર પગાર છે ને. હું જો પેલા કાકા પ્યુન છે ને, પ્યુન સાફ સફાઈ કરે દેખાય, એને આનાથી વધારે આપું છું. આઠ હજાર ઉપાડીમાં શું થાય ભાઈ? હે, આઠ હજાર સર, એસી લાખ રૂપિયા કમાઈને આવ્યા હોય એવી રીતના વાત કરો છો. જો કઈ મોટી તોપ નથી ફોડી નાખી. એટલે છે ને ખોટે ખોટા ખુશ થવાની જરૂર નથી. અને આમ પણ હા, તમારું મોઢું જોઈને છે ને પાંચ જ દિવસ કામે રાખશે. હા, કારણ કે જે રીતના બોલો છો ને, હા, ક્યાંક ક્યાંક જીભ જલાય છે. એટલે છે ને કોઈ કામમાં પરફેક્ટ રીતે સેટ થશો નહીં. જાઓ, આશીર્વાદ છે મારા તમને. આમ પણ ઘણી બધી વખત આવી રીતના કામે જઈ આવ્યા છો ને, બે બે પાંચ પાંચ દિવસ જઈને પાછા આવતા રહો છો હાવડું મોઢું કરીને. ના ના, બેસો ને. હા, થોડીક વધારે ઇજ્જત કાઢું તમારી તો તમને મજા આવશે.
ચા મગાવે છો?
ચા આમ પણ આજે સવારની પીધી નથી. એક કામ કરો, હા પેલા કાકાને ચીંધું ને એના બદલે તમને ચીંધું છું. જાઓ લઈ આવો એક ચા, અને બાકીના રૂપિયા વધે ને એ રાખજો તમારી પાસે. જાઓ
નથી પીવી.
લો ને ભાઈ, કામ લાગશે. લે, પૈસા દઉં છું તો પછી જવાની દાન જ નથી. ચા પીવી છે, ઓર્ડર કરવો છે અહીંયા આવી આવીને બસ.
મમ્મીજી, બહુ હસવું આવે છે આજકાલ નહીં?
હા, હસવું તો આવે જ ને.
પણ શું આ ક્યારેક સિરિયસ થઈને વિચાર કરો કે આ તમે જે હસો છો ને એની પાછળ કેટલી બધી વાતો જતી રહી છે તમારા મગજમાંથી.
સમજી નહીં, શું કહેવા માંગે છે?
મમ્મીજી, આ ઘરમાં જુવાન દીકરી છે, લગ્ન કરવાનો વિચાર આવે છે કે નથી આવતો ક્યારે?
આવે જ છે ને, પણ જો ને હારા માંગા જ ક્યાં આવે છે. બહુ વિચાર્યું, બહુ વિચાર્યું. હા, એક બે માંગાઈ જોયા, પણ હવે દામિનીને પસંદ નહોતું અને દામિનીને પસંદ હતું એ લોકોને દામિની પસંદ નહોતી. કરીએ તો કરીએ શું?
તમને પાકી ખબર છે કે દામિની બેન જ નહોતા ગમતા? બની શકે ને કે એનો મોટો ભાઈ જે આ ઘરમાં મફતના રોટલા તોડે છે એ ના ગમતો હોય. તમને ખબર છે, મારા માસીનો બે દિવસ પહેલા ફોન આવ્યો હતો. એમના છોકરાને ઋત્વિકને છે ને આપણા દામિની બેન બહુ જ ગમે છે, લગ્ન કરવાની હા પાડી હતી. પણ માસીએ ચોખ્ખું કહ્યું કે જો તારો જેઠ એટલે કે આદિત્યભાઈ આ ઘરમાં રહેવાના હોય ને તો લગ્ન નથી કરવા એમને.
પણ આદિત્ય સામે શું વાંધો હોય?
મમ્મીજી, વિચાર કરો, લોકો અત્યારે કેવું વિચારે છે કે છોકરાની એક ઉંમર થઈ જાય ને લગ્ન ન થાય ને એટલે એનો મતલબ કે આવારા હોય. સારો છોકરો કુંવારો રહે ખરા? નહીં ને?
એ વાત તો સાચી.
ના આદિત્યભાઈ કમાય, ના ઘરની બહાર જાય, આખો દિવસ બૈરાઓવાળા કામ કર્યા કરે છે. શાકભાજી લેવા જશે, કપડાની ઇસ્ત્રી કરાવવા જશે. જો પુરુષોને પુરુષોના કામ શોભા દે એટલી તો ખબર પડે કે નહીં?
હા, વાત તો સાચી કે પુરુષોએ પુરુષોના જ કામ કરવા જોઈએ. પણ હું શું કહું છું, મીરા બહુ, જો તમારા માસીનો દીકરો રિત્વિક, એ લોકો તો બહુ રૂપિયાવાળા છે નહીં?
શું?
અને આમ જોવા જઈએ તો આપણા કરતાં તો સ્ટેટસમાં બહુ ઊંચા છે. દામિનીના લગ્ન જો એ ત્યાં થઈ જાય તો તો આપણી દામિનીના ભવિષ્ય જ બદલાઈ જાય, એટલે કે એનું જીવન સુખી સુખી થઈ જાય.
તો એ જ તો કહું છું, પણ એના માટે તમારે મોટા ભાઈનો રસ્તો કરવો પડશે. મમ્મીજી, સાચું કહું ને તો મોટા ભાઈ આ ઘરમાં એક બોજથી વધારે કાંઈ નથી. ધક્કા મારીને ઘરની બહાર કાઢો ને, શું કામ છે તમારે એમનું આ ઘરમાં? જો એ ઘરની બહાર જશે ને તો મારા માસીના ઘરે દામિની બેનના લગ્ન થઈ જશે, અને ત્યાં લગ્ન થઈ જશે ને તો આપણને પણ ફાયદો થશે. રૂપિયે ટકે વસ્તુએ લેવડ દેવડમાં પણ બહુ મોટો હાથ છે એ લોકોનો.
એ વાત તો સાચી જ છે. અ, આમ પણ જો આદિત્યને નોકરી મળી ગઈ છે, કહેતો હતો કે આઠ દસ હજાર પગાર છે, એટલે એ પોતાનું જીવન ગુજરાન તો કરી જ શકશે, ભલે ને બહાર જઈને રહેતો.
હમ
તો વાંધો નહીં, આદિને હું કહી દઈશ, પછી તમે તમારા માસીને ત્યાં વાત ચલાવો.
એકવાર આદિત્યભાઈનો ઘરમાંથી પગ બહાર ગયો ને એટલે દામિની બેનના લગ્ન ફિક્સ, એ જવાબદારી મારી.
સારું.
હમ દેવા,
હા, બોલ ને મીરા.
મને કેટલું બોરિંગ લાગે છે આ ઘરમાં.
અ, કેમ, આ ઘરમાં બધી સુવિધાઓ તો છે, એસી છે.
સુવિધાઓ હોય તો શું, બે વર્ષથી આ ઘરમાં રહું છું. હું વિચાર કરું છું કે હવે આપણે ઘર બદલી નાખવું જોઈએ. આપણે લોકો નવું ઘર લઈ લઈએ.
નવું ઘર? પણ આ ઘર તો આપણું જ છે ને. હવે નવું ઘર અને બીજું ઘર લેવાની ક્યાં કઈ જરૂરિયાત છે?
આ આપણું એટલે આપણું બધાનું છે, અને જે નવું લેશું ને એ આપણું એટલે આપણું પોતાનું હશે. બધામાં ને પોતાનામાં ઘણો ફરક હોય દેવા.
હા હા, તારી વાત સાચી છે કે બધાના ઘરમાં ને પોતાના ઘરમાં ફરક હશે, પણ હમણાં શું છે મીરા કે એક મોટો પ્રોજેક્ટ મળવાનો છે, અને આમ પણ હું નથી ઈચ્છતો કે આપણે હમણાં ઘર શિફ્ટ કરીએ, કારણ કે પ્રોજેક્ટ અહીંયા મળવાનો છે, પાર્ટી પણ અહીંયાની જ છે. બસ એક વાર ડીલ કન્ફર્મ થઈ જાય ને પછી જોજે, આ જેટલી કમાણી કરી રહ્યો છું ને એનાથી ત્રીસ ગણી કમાણી વધારે થશે.
પાક્કું?
પાક્કું, ડેફિનેટલી.
જો સાચું કહું ને દેવાંગ, તો ત્યાં સુધી હું રાહ તો જોઈ લઈશ, પણ આ ઘરમાં રહેવું છે ને હવે થોડું અઘરું થઈ ગયું છે.
હમ
આ તમારા મોટા ભાઈ આખો દિવસ પનોતી ઘરમાં સામીને સામી બેઠી રહી છે. તમને ખબર છે, તમારા મોટા ભાઈ છે ને, મને તેમની નજર પણ સારી નથી લાગતી મારા પ્રત્યેની. એવી રીતે સામે જોવે ને કે મને તો ગુસ્સો જ આવે.
સાચું કહું ને તો એક નંબરના પનોતી જ છે. આ તે જે શબ્દ વાપર્યો ને એકદમ બરાબર વાપર્યો છે.
તો
હા જો ને, આ થોડા દિવસ પહેલા મારી ઓફિસમાં આવ્યા હતા. જે દિવસે ઓફિસમાં આવ્યા ને એ જ દિવસે એક પાર્ટી સાથે મારી મગજમારી થઈ ગઈ, અને એટલી એટલી જોરદારની મગજમારી થઈ છે ને કે કોઈ વાતે હવે વહીવટ સુલટે એમ નથી. અને તે દિવસે તો આવી આવીને એવી મોટી મોટી બડાઈઓ મારતા હતા ને કે મને નોકરી લાગી ગઈ છે, હવે હું નોકરી કરીશ. અને આઠ હજાર રૂપિયાની નોકરી લાગી હતી તો શું થયું? નોકરી ઉપર જતા બંધ થઈ ગયા છે હવે.
એ જે હોય તે, પણ મોટા ભાઈ આ ઘરમાં રહીને એ મને હવે પોસાતું જ નથી. મકાન લેવામાં વાર લાગશે તો ચાલશે, એડજસ્ટમેન્ટ કરી લઈશ, પણ પહેલો રસ્તો મોટા ભાઈનો કરો. પનોતી છે, આ નવું ઘર લેવાનું ઈચ્છીએ ને તો પણ નહીં લઈ શકીએ, કારણ કે આ પનોતી ઘરમાં બેઠી છે.
હા, સાચી વાત છે તારી. હા, મોટા ભાઈનો જેમ બને ને એમ જલ્દીથી રસ્તો કરવો જ પડશે.
હમ
અને આમ પણ તું જ કહેતી હતી ને કે હા, મમ્મીએ મોટા ભાઈ વિશે વિચાર કર્યો છે કે એમને ક્યાંક બહાર જવું છે તો જવા દેવાના છે.
હા, વિચાર તો કર્યો છે, પણ એ વિચારને સક્ષમ કરવા માટે તમારી સંમતિની જરૂર છે, સહેમતિની જરૂર છે.
અરે એમને ના જવું હોય ને તો પણ હા ઘરની બહાર છે ને ધક્કા મારીને કાઢી મૂકવા જ જોઈએ. એકવાર જેને એ ઘરની બહાર જતા રહે ને તો આ ઘરમાં બધા લોકોના વિચારોમાં કંઈક પરિવર્તન આવે અને કંઈક સારું થાય. અને આમ પણ મને તો હવે દામિનીની ચિંતા થઈ રહી છે.
કેમ?
લગ્નને લાયક ઉંમર થઈ ગઈ છે, હવે એના માટે કોઈ સારો છોકરો મળે તો બિચારીને હવે સમયસર વળાવવી તો પડશે ને.
હમ સાચી વાત છે તમારી, થઈ જશે કંઈક.
હમ.
આ જુઓ તો.
અ, મસ્ત છે, મંગાવી લે ને તને.
ઊભો રે, આજે તું અહીંયા જ ઊભો રે.
કેમ? હા, પૂજા કરવાની છે.
ના ના, પૂજા કરવા જેવું તો તે કોઈ કામ નથી કર્યું, પણ તમને
પગાર આવી ગયો છે આઠ હજાર રૂપિયા.
આઠ હજાર પગાર.
લે પકડ.
હા, આ પકડ, આને લઈને.
મારા માટે કઈ આમાં છે?
છે ને તારા કપડાં છે એમાં.
હા હા,
મારા કપડા?
બધા જ એક બે દિવસના નહીં, આ જેટલા કપડાં ઘરમાં પડ્યા હતા ને એ બધા જ આવી ગયા.
એ બધા જ.
બિચારા પાસે કપડાં કેટલા છે? મૂળે પાંચ જોડી તો છે.
હા,
ભાઈ આવજો.
હમ.
આવજો,
આવજો એટલે આવજો.
બહાર જવાનું છે બધાને.
અ, ના ના, બધાએ નહીં, તમારે એકલાય.
હું કઈ સમજ્યો નહીં.
જો હું સમજાવું બેટા, તું સમજ્યો નહીં પણ હું તને સમજાવું. હવે તને નોકરી મળી ગઈ, મહિને આઠ દસ હજાર રૂપિયા કમાઈ લે છે, બરાબર? તારું તું ખાવાનું કરી શકે એટલું છે, તો મહેરબાની કર અને અમારા બધાનો પીછો છોડી આ ઘર છોડીને જા.
ઘર છોડીને? આ તો મારું ઘર છે ને.
તમારું? હા, ક્યાંથી તમારું ઘર છે? આ ઘર માટે અત્યાર સુધી તમે શું કર્યું છે? કેટલા રૂપિયા કમાઈને લાવ્યા? આઠ હજાર રૂપિયા તમે જે કમાઈને પહેલી વાર લાવ્યા છો ને એ પણ તમારા હાથમાં જ આપી દીધા છે ને મમ્મી?
ઘર અત્યાર સુધી તમારું હતું પણ હવે નથી. અમે બધાએ છે ને મળીને નક્કી કર્યું છે કે તમે હવે આ ઘરમાં નહીં રહો, એટલે આવજો.
તમે નહીં, તમારા નામની પનોતી જ નહીં રહે અને તમારા નામની કોઈ વસ્તુ નથી રાખવી અમારે.
હું નહીં જાઉં ઘર છોડીને.
જાઓ.
હા સારું, એક કામ કર, તાર નથી જાવું, એક કામ કર, આપણા બધાના થેલા પેક કરો, એ એકલો આ ઘરમાં રહેશે, આપણે બધા નીકળીએ.
મમ્મી,
હા, મૂળે તો અલગ થવાથી મતલબ છે ને, એ જાય કે આપણે જઈએ.
હા
અમારે છે ને મૂળ તમારી સાથે નથી રહેવું, કારણ કે તમે છો ને બહુ મોટી પનોતી છો.
મારાથી પનોતી?
હા હા.
હા તો આ તમારા લીધે છે ને મારા લગ્ન પણ નથી થતા. જે પણ છોકરો જોવા આવે ને એવું જ કહીને જાય છે કે પેલા આ વાંઢો છે ને એને પરણાવો.
હા, અને દુનિયાનો કોઈ ભાઈ એવો નહીં હોય કે જે પોતાની બેનને હા મોટી ઉંમર સુધી આ ઘરમાં પડી રહેવા દે. હા, હારા હારા માંગા ના પાડીને ગયા છે. કોકનો વિચાર ન કરે તો કાંઈ નહીં, આ નાની સગી બેનનો વિચાર તો કર. તારી જગ્યાએ હું હોત ને તો ક્યારની ઘર છોડીને વહી ગઈ હોત, પણ તને કોઈનો વિચાર જ નથી. જો આદિત્ય, હું માં છું, મને તારું પેટમાં બળે, પણ હું કરું હવે? તું કમાતો ધમાતો ન હોય, તારા લગ્ન ન થયા હોય, આટલી ઉંમર થઈ ગઈ, વાંઢો ફરતો હોય, તો પછી લોકો લોકો વાતો કરે, પૂછ.
તમે
અને હારા હારા માંગા દામિનીને ના કહીને ગયા છે. મહેરબાની કરને ભાઈ, કા અમે જતા રહીએ, જઈએ અમે.
ના
ના ના, જઈએ અમે.
હા,
ના,
અમે કે તમે?
અત્યાર સુધી તમે લોકોએ જેમ કીધું એમ તો કર્યું છે. તમે લોકો ખીજાયા કરતા, મારી કોઈ વાત ન માનતું, અને આ ઘરમાં જેટલું અપમાન થયું એ બધું સહન કર્યું છે, છતાંય તે મને બહાર કાઢો છો.
ઓ અપમાન, નાક શરમ જેવું કઈ છે હવે? આ શું એકની એક વાત કરી રહ્યા છો ક્યારના? અરે આટલું તો પાણાને કીધું હોય ને તો પાણો ફાટી ગયો હોય. જાવ ને હવે.
મમ્મી.
હાલો, દરવાજો બંધ કરો, ચલો ચલો.
લે ધક્કો માર દઉં, માર દઉં. અને હવે નીકળ લે અહીંયાથી.
વાહ, શું ચા બનાવી છે મેં. હવે ચા અને હું બંને મળીને બેસીશું સોફા પર.
ભાભી, અરે વાહ, ખરેખર આ તમે છે ને દુનિયાના બેસ્ટ ભાભી છો. કીધા વગર તમને ખબર પડી ગઈ કે મારે ચા પીવી છે. ચાલો ફટાફટ છે ને મને કપમાં ચા આપી દો. આપણે બે બે
શોખ લાગ્યો છે જીવનમાં કંઈ દેખાય છે?
નહીં,
એક કપ ચા છે, એમાં તમને આપીશ તો હું શું પીશ? જો દામિની બેન, મારું મૂળ ચા પીવાનું છે. કેટલા બધા સવાલો, જવાબો, મનના વિચારો છે જેને વાણી આપવી છે, એના માટે મારે ચા પીવી જરૂરી છે, એ પણ એકલામાં.
કંઈ સમજાયું ને મને? શું કહો છો?
તમને એમ કહું છું કે તમારે ચા પીવી હોય ને તો જાતે બનાવી લો. આ તમે પણ મોટા ભાઈ જેવા થઈ ગયા છો, જ્યારે હોય ત્યારે બસ ચા ચા કર્યા કરો છો.
ચા પીવી હતી તો કીધું. અને એમ પણ હા અત્યાર સુધી હા, ખાવું પીવું, ઘરમાંથી કોઈને બહાર કાઢવા, આ બધું આપણે સાથે કરીએ છીએ ને, તો પછી આ ચા કેમ આજે એકલા?
જો દામિની બેન, ઘરમાંથી કાઢવા અને ઘરના બધા કામ એકલા કરવા ને એમાં ઘણો બધો ફરક છે. પ્લીઝ, હું છે ને આ ઘરના કામ કરવા માટે અહીંયા નથી આવી. મને શાંતિથી જીવવું છે. જો તમે જીવવા આપો તો.
આ તમે બનાવી છે એક કપ ચા, તો એમાં થોડી વધારે બનાવી નાખો તો શું થઈ જવાનું છે?
તપેલી બળી જાય એ પાછી મારે જ ઘસવાની.
એટલા કામ કરે શું થઈ જવાનું છે? અને એમ પણ હવે તો મોટા ભાઈ પણ ઘરમાં નથી ને, તો આપણે લોકો જ છીએ.
એટલે તમે કહેવા શું માંગો છો?
કહેવા એ માંગુ છું કે આ જે ચા છે ને એ હું પી લઉં, તમે તમારા માટે નવી બનાવી નાખો. અને એમ પણ આજે મોટા ભાઈ ગયા છે ને, તો એની ખુશીમાં છે ને હું તો વિચારું છું કે તમે છે ને મસ્ત રસપુરી બનાવી નાખો.
વાહ, એક્સાઇટમેન્ટ બધું તમને જ છે નહીં, મને તો કાંઈ છે જ નહીં. મોટા ભાઈ ગયા એની સૌથી વધારે ખુશી તો મને છે આ દુનિયામાં. તમે રસપુરી બનાવી નાખો અને આ ચા છે ને એ હું પીવાની છું, થોડી વાર રહીને તમે બીજી બનાવી લેજો.
ભાભી, તમે આ ઘરના વહુ છો, હું આ ઘરની દીકરી છું, એટલે હું જેમ કહું ને એમ તમારે કરવું પડે.
ઓ રિયલી?
હા તો
You wish. એવું કંઈ નથી. હું આ ઘરની વહુ છું એટલે હું જે કહું ને આ ઘરમાં એ થવું જોઈએ. દીકરી છો, કાલે સાસરે જતા રહેશો.
એ જ તો, હું તો કાલે જતી રહેવાની છું ને આ ઘરમાંથી, તો આજે તો રહું કે નહીં આ ઘરમાં? આ ચા હું લઈ જઈશ. હમ? મને બહાર મોકલાવો ચા.
મોટા ભાઈની જ બહેન છે ને, એના જેવી જ હોય.
મીરા, અમારી ઓફિસમાં વાત થતી હતી, અમારે એક અર્જન્ટલી મિટિંગ માટે થઈને બેંગ્લોર જવાનું થશે, એટલે બે પાંચ દિવસ માટે થઈને હું જવાનો છું.
હમ તો તો કંઈ વાંધો નહીં, બંને સાથે જશું. ત્યાં હોટલમાં રૂમ રાખજો અલગથી, એટલે હું ત્યાં રહીશ. તમે સાંજે મારી પાસે આવી જજો કામ પતાવીને.
મીરા, પણ ધંધાથી જઈ રહ્યો છું તો પછી તને સાથે કેવી રીતે લઈને જઈ શકું?
ફ્રી તો તમે ક્યારેય હોતા જ નથી. તમને તો એ નથી ખબર કે ઘરમાં શું ચાલી રહ્યું છે. ચોવીસ કલાક મગજ ખરાબ કરીને રાખ્યું છે મારું. જોવો દેવા, મારો મગજ બિલકુલ ઠેકાણે નથી. તમે મને લઈ જશો કે નહીં?
આ, પણ શું થયું છે ઘરમાં, શું ચાલી રહ્યું છે મને કે ને. આ થોડા દિવસથી તું મને થોડી ઘણી વાતો તો કરી રહી છે કે ઘરમાં ઝઘડાઓ વધી રહ્યા છે, દામિની તને હેરાન કરી રહી છે.
I am irritated right now, don't talk to me.
Meera, કેમ આવી રીતના વાત કરે છે તું? અ, જો તને જે કંઈ પણ પ્રોબ્લેમ હોય એની ડિસ્કશન કર મારી સાથે, તો કંઈક સોલ્યુશન આવશે ને.
દેવાંગ, આખો દિવસ મમ્મી અને દામિની બેન પાડાની જેમ પડ્યા રહે છે, કંઈ કામ કરતા નથી. ઘરના બધા કામ મારે કરવાના, રસોઈ મારે કરવાની, તમને મારે સંભાળવાના. મોટા ભાઈને ઘરની બહાર કાઢ્યા ને તો મને એમ હતું કે હવે આ લોકો સુધરી જશે, પણ નહીં, આ લોકો તો મોટા ભાઈના જ ઘરના છે ને, એટલે બસ એના જેવા જ હોય.
સાચી વાત છે તારી. હા, આમ પણ હું પણ ઘણા સમયથી જોઈ રહ્યો છું, હા ઘરની બધી જ જવાબદારીઓ તારા માથે છે. હા, દામિની પણ મોટી થઈ ગઈ છે. હા, મમ્મી દામિની બેન પાસે ક્યારેય પણ કોઈ કામ નથી કરાવતા. અને ઉપરથી મેં તો નોકરાણી માટેની વાત પણ કરી હતી, ત્યારે પણ મમ્મીએ જ વિરોધ કર્યો હતો કે ઘરમાં નોકરાણી આવશે નહીં, આપણે નોકરના હાથની રસોઈ જમવાના નથી. તો બની શકે ને કે મમ્મીની અને દામિનીની મિલીભગત હોય આમાં.
સો વાતની એક વાત, જેમ મોટા ભાઈને ઘરની બહાર કાઢ્યા ને એમ આ લોકોનો પણ રસ્તો કરી નાખો. હવે બહુ સારું બની લીધું આપણે, બહુ તમે સારા દીકરા હોવાનું પાત્ર ભજવી લીધું. હવે છે ને મતલબી બનો, શીખો દુનિયામાં જીવતા. જ્યારે આપણો મતલબ પતી જાય ને ત્યારે લોકોને ફેંકી દેવાના હોય. જેમ મોટા ભાઈનો ઘા ઘરની બહાર કર્યો ને એમ મમ્મી અને દામિની બેનને પણ જવા દો, સમજ્યા?
બરાબર છે. આમ પણ તું આવી રીતે આ ઘરમાં દુઃખી થઈ રહી હોય એ હું કેવી રીતે જોઈ શકું?
હમ
એ લોકો તને દેખીતી રીતે હેરાન કરે છે અને અને દર વખતે ખોટું જ બોલે છે, અમે આમ નથી કર્યું, તેમ નથી કર્યું.
બંને ક્યાં ગયા છે? છે ક્યાંય?
રૂમમાં એસી આપ્યું છે ને તમે, તો ત્યાં પાડાની જેમ પડ્યા હશે, કામ ધંધો કાંઈ છે ને એ કહીને. જો સો વાતની એક વાત, એ લોકો હવે આ ઘરમાં રહેશે ને તો હું નહીં રહું.
હવે નહીં, અત્યારથી જ નહીં રહે આ ઘરમાં. અત્યારે જ જઈને કહી દઉં છું કે નીકળે આ ઘરની બહાર.
કહી દેજો કે પૈસા હું કમાઉં છું ને એટલે હું કહીશ એમ થશે.
હા, કહું છું હમણાં. મમ્મી, દામિની, મમ્મી ક્યાં છો?
અરે શું છે પણ, શાનું રાડા રાડ કરે છે?
બારા
શું થયું? બે શાંતિથી વાત કર ભાઈ.
કઈ બેસવું નથી. આવી ગયા સુઈને મેડમ? હા, બહુ ઊંઘ કરી લીધી, બેસી નહીં. હા, તમે લોકો છે ને અત્યાર સુધી ઘણા હુકમો જાડી લીધા અને ઘણું બધું ઘરમાં કરી નાખ્યું છે. હવે છે ને તમારી કોઈ વાત સાંભળવાની થતી નથી.
હુકમ?
તમે એક કામ કરો, નીકળો મારા ઘરમાંથી, જાઓ.
શું બોલે છે આ? કોઈ મૂવી જોઈને આવ્યો છે?
હા હા દેવાંગ,
જો રમત કરતો હોય ને તો તારી પાસે રાખો.
હા
ઓ રમત, અહીંયા કોઈ રમત નથી કરતું. સિરિયસલી તમને લોકોને જણાવી રહ્યો છું કે તમે લોકોએ મારી પત્નીને જેટલી હેરાન કરવી હતી ને એટલી કરી લીધી છે. હવે બસ બહુ થઈ ગયું. મારા ઘરમાં છે ને તમારા લોકો માટે હવે કોઈ જગ્યા વધી નથી, માટે નીકળી જાઓ મારા ઘરની બહાર.
પણ અમે ક્યાં મીરા વહુને હેરાન કરી છે?
અચ્છા, હાટ આટલું કર્યું છતાંય તમે હેરાન નથી કરી? હા, આખો દિવસ બિચારી ઘરના કામકાજ કરે છે, બેઠા બેઠા ઓર્ડર કરો છો અને એના સિવાય તો બીજું કંઈ થતું નથી તમારાથી. અને તું, હા તું શું કરે છે?
તને કોણે કીધું આવું બધું? તને કોણે કીધું?
કોણે કીધું? દેખાઈ રહ્યું છે મને. અને આમ પણ આ બધી વાતો મને મીરાએ જ કરી છે. આ ઘણા સમયથી તમે લોકો એની સાથે લડાઈ ઝઘડો કરો છો ને, બાનાઓ બતાવો છો ને, અને બંને જણા એક થઈ ગયા છો, જેથી કરીને મને તમારા ઉપર શક ના જાય.
અરે એવું કંઈ નથી. હા
આપણે બોલાવીએ ને ભાભીને, ભાભીને બોલાવીને પૂછી લે, અમે એવું કંઈ નથી કર્યું.
કોઈને કંઈ બોલાવવાની જરૂર નથી, હું કહું છું ને. અને આમ પણ આ મારું ઘર છે, મને બધી ખબર પડે છે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. અત્યારમાં જોયું નહીં? હા હા, તું ત્યાંથી આરામ કરતી કરતી આવી. હા, મમ્મી મમ્મી પણ કોઈ કામમાં હતા ને એટલે મમ્મી પણ દોડતા દોડતા આવી ગયા. જુઓ, સો વાતની એક વાત છે, આ ઘરમાં મને તમે પોસાવે એમ નથી, એટલા માટે આ ઘરમાં તમારી કોઈ જગ્યા નથી.
શું બોલે છે? અમે લોકો ક્યાં જઈશું? ઉપર ભાભી સાથે વાત કરું છું. ભાભી,
ચૂપ રે ને, કહ્યું ને તને કે ચૂપ રે, એક શબ્દ પણ બોલતી નહીં. જુઓ મમ્મી,
દેવાંગ, હા ઘર તારું,
આને તો કોનું છે? મારી મહેનતથી બન્યું છે ને આ ઘર. તમે જ કહેતા હતા ને કે હું જ કમાઈ રહ્યો છું આ ઘરમાં.
પણ હું અને તારી આ જવાન બેન જઈએ તો જઈએ ક્યાં? તું સમજ.
અરે રસ્તા ઉપર રહેજો ને, ભીખ માંગીને ખાજો. આમ પણ હા, તમે તમારા મોટા દીકરાને ઘરની બહાર કાઢી જ મૂક્યો હતો. કાલે ઉઠીને મારો પણ કદાચ એ સમય આવી જાય. હા, અને કદાચ તમને તમારો જમાઈ કદાચ સારો મળે અને સાચવી લે તો પછી મમ્મી તમે પણ મારી સાથે એવું જ કરવાના છો ને.
પણ
એના કરતાં સારું છે કે અત્યારે જ અત્યારે તે સમજીને અને શાણપણથી તમને લોકોને ઘરની બહાર કાઢી મૂકું, જેથી કરીને મારું ભવિષ્ય સિક્યોર રહે.
દેવાંગ,
ભાઈ, સમજવાની કોશિશ કર. આ તું શું બોલે છે?
હા,
તું શાંતિથી બેસ, આપણે
નથી બેસવું શાંતિથી, હાથ નહીં લગાવતી મને. અને મમ્મી, તમને પણ કહી દઉં છું, ખોટે ખોટી આજીજી નહીં કરતા. હા, મેં મારો નિર્ણય કરી લીધો છે અને હું મારા નિર્ણય ઉપર અડગ રહેવાનો છું. એટલે આ તમારું માતૃત્વપણું અને જે કંઈ પણ કહેવાના શબ્દો છે ને એ બધા જ તમારી પાસે રાખજો. નીકળો મારા ઘરમાંથી, જાઓ.
તારા કરતા વધારે આદિને ધૂતકાર્યો, તને એના કરતા બમણો પ્રેમ કર્યો આ દિવસ જોવા માટે કે તું અમને આ ઘરમાંથી કાઢી મૂકે.
હા હા, દિવસ જોવા માટે જ આ બધું થયું હતું. બોલો હવે હવે શું કંઈ કેવું છે? ધક્કા મારીને બહાર કાઢું કે પછી તમારી જાતે જતા રહેશો?
મમ્મી ચા.
જાઓ હવે, જાઓ.
ભાઈ,
હા આદિત્ય,
મમ્મી, બેન, તમે અહીંયા અહીંયા શું કરો છો?
નસીબ અમારા. અને કહેવાય ને કે કરેલા કરમના બદલા દેવા પડે.
એટલે
અત્યારે જેવું અમે તારી હારે કર્યું એવું અમારી હારે થયું.
વિચારીએ છીએ કે હવે ક્યાં જવું, શું કરવું.
તમને પણ ઘરમાંથી કાઢી મૂક્યા?
હા, દેવાંગે કહ્યું કે હવે અમારા બેની એ ઘરમાં કોઈ જગ્યા નથી, અને રહી વાત દામિનીના લગ્નની, તો એ લગ્નની લાલચે જ તને એ ઘરમાંથી કઢાવ્યો અમારા હાથે, અને અમે લોકો મૂર્ખા કે સમજી જ ના શક્યા.
અરે તમે તો દેવાંગનું આટલું રાખતા હતા, તો એ તમારી સાથે આવું કેમ કરી શકે?
કહેવાય ને બેટા કે જેને પ્રેમ અને વાલ આપવાનો હતો એને આપ્યો નહીં, અને જેને આપ્યો એને આ બદલો વાળ્યો.
પણ ભાઈ, તું ફોર વ્હીલ.
હા,
હા, જુઓ ને, તમે ઘરેથી કાઢી મૂક્યો એટલે હું જ્યાં કામ કરતો હતો ને ત્યાંથી પણ મને રજા મળી ગઈ હતી. પછી વિચારતો હતો કે કોઈ આશ્રમમાં સેવા કરવા જતો રહું. એવામાં એક વ્યક્તિ મને મળ્યા જેની ગાડી અથડાઈ ગઈ હતી, એક્સિડન્ટ થયું હતું એમનું. મેં એમનો જીવ બચાવ્યો અને એ બહુ મોટા માણસ હતા. એમને ત્યાં જ નોકરી કરું છું. એમને રહેવા માટે ઘર પણ આપ્યું છે, મારું બહુ ધ્યાન રાખે છે.
પણ તમે હવે ચિંતા નહીં કરતા. તમારે ક્યાં જવાનું છે એવું વિચારો છો ને? તમારો મોટો દીકરો હજી જીવે છે, તારો મોટો ભાઈ પણ.
ખરે
મારી સાથે ચાલો.
ભાઈ, ખરેખર પનોતી તું નહીં પણ અમે લોકો હતા. તું તો સારો જ હતો, જો ને અમારા લોકોથી નોકો થયો અને જીવનમાં કેટલો આગળ વધી ગયો. અમારા લોકોથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે ભાઈ.
હા, ભૂલ નહીં, ગુનો થયો છે બેટા. કયા મોડે તારી સાથે આવ્યા સમજાતું નથી.
કયા મોટે એટલે? અત્યાર સુધી તમારો પ્રેમ નથી મળ્યો, એ પ્રેમ મળશે.
જીવનમાં ઘણી ભૂલ કરી, હવે એ ભૂલ સુધારવાનો સમય આવી ગયો છે.
ચાલો મારી સાથે.